હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. કાલે બ્લોગ નથી મુકાણો કારણ કે કાલે થોડું કામ આવી ગયું. રાત્રે મૂકતી હતી ને તમારા ક્વેશ્ચનના આન્સર બાકી દઈ દેતા, એના માટે મૂકતી હતી, પણ બહુ ઓલું ટાઈમ જ ન રહ્યો, બહુ થાકી ગયા હતા કાલે. કા ભાવેશ, એટલું કામ હતું ત્યારે. ચલો, તમને બતાવી દઉં મારું બપોરનું જમવાનું આજે. ભાવેશ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો ફ્રેન્ડ્સ, મારે આજ છે ને આ મગઈ બનાવ્યા છે, પણ મને આજ છે ને ફ્રૂટ લેવાની જ ઈચ્છા છે. ખાલી ઠંડુ ફ્રૂટ ખાવું છે, થોડું ફ્રૂટ જ ખાવું છે. અને ભાવેશે લઈ લીધું છે દહીં. જો એ દહીંને એમ થોડુંક પાણી નાખીને ઓલું કરી નાખ્યું. ભાવેશ લીધું મગ, આ છે એની રોટલી, આ છે પાપડ, ડુંગળી. હું તમને કહું છું એમ પાપડ લાવી, ડુંગળી ખૂટે ને ડુંગળી લાવી, પાપડ ખૂટે, એવું જ છે હમણાં. કેમ કે નહીતર તો કામમાં ને કામમાં છે ને એટલે. દર જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
લઈ જવાનું છે.
પૂર્ણી પુરાઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે ભાવે છાંટે છે પાણી. બસ હવે એટલું કામ છે. પૂર્ણી પુરાઈ ગઈ છે એમ. હવે આ ટાંકો છે, ટાંકો, એનો સ્લેબ છે. જો ફ્રેન્ડ્સ, કોઈ કહેતું હતું તમે વટાણાનો યુઝ કઈ રીતે કે બતાવજો. જો અત્યારે કેમ મેં જમી લીધું છે ને અત્યારે જાગું છું, મને થોડીક ભૂખ લાગી છે, મને એમ થાય છે કંઈક ખાવું છે, તો આ વટાણા લઉં આવા પીળા, પછી શું કરું, મોઢામાં ચગડું એટલે મોઢામાં રસ જાયા કરે. અને જો કોઈને વટાણા ન ફાવે, પ્રોબ્લેમ હોય તો આંબલિયા, મને એકે સજેસ્ટ કર્યું તો આંબલિયા મોઢામાં રાખી શકાય, પૂછતા હતા તો આંબલીઓ રખાય, પણ જેને ગરમ ન પડતા હોય એને. નહીંતર આ વટાણા બેસ્ટમાં બેસ્ટ છે. એનું રીઝન છે કે એક તો હળદર આવે એટલે એન્ટીબાયોટિક આવી જાય આપણને, ખબર, સારામાં સારું ને વેટ ના વધારે. અને તમારે એકારે આ ખવાય એની કડક આવે ને એટલે આપણે ચાવી એનું એક એકદમ તે ખાઈને પેટ ભરી લઈએ, આનાથી તો થવાનું નથી. એટલે આ મોઢામાં ચગડ્યા કરવાનું, ઘડીક રહીને ચાવી જવાના ચાર પાંચ દાણા, પછી ચગડી જાય, ઘડીક રહીને ચાવી જાય ચાર પાંચ દાણા, માંડ એટલે આપણે ખાઈ શકીએ. ત્યાં આપણે જમવાનો ટાઈમ સાંજે થઈ જાય પાછો. એ ચોથા ભાગનો રોટલો શાક, પછી ઘડીક રહીને ભૂખ લાગે પાછું ચગળવાનું, કાં પછી ફ્રૂટ છે, જ્યુસ છે એવું લઈ લેવાનું. એટલે કોઈ વટાણાનું પૂછતા તો આ વટાણા લેવાના તમારે. જે કહેતા હોય અમુક સાઈડ છે ને ડેરૈયા કે અમારે ત્યાં વટાણા જ કહેવાય, પીળા વટાણા છે, ખારી સિંગ જોડે ખાવાના આવે આપણે, એ વટાણા છે. અને અમુક સાઈડ ડેરૈયા કહેવાય છે, એમ જેવું છે. ચલો, અમે લઈ લીધા છે વટાણા અત્યારે ને હું ચગડું છું વટાણામાં. દર્શુભાઈને હારો હાર શરૂ થઈ જાય, કોઈ પણ વસ્તુ હોય, ડાયટનું હોય કે અનડાયટનું, ગમે તે લેવાનું જ કાદર્શ. એનું જેવું પાચન શક્તિ હોય તો બધાને કેવું સારું જોઈએ, કંઈ થતું જ નથી, શરીર વધે. અને અમારે આને જો.
જય
એમ ન કહેવાય. જો ફ્રેન્ડ્સ, હજુ નવરા થયા છીએ, પછી સાંજે તમને શોર્ટ બતાવું શું છે એમ. અત્યારે પણ અમે જમવા બેસી ગયા છીએ ને આજ તમારા પ્રશ્નના જવાબ એ ચોક્કસ બધાને આપી દઈશ. ચાલો, તમને આજ બતાવી દઉં મારું જમવાનું. જો, આ ગલકાનું શાક છે અને એ પણ છાશવાળું, ઓછા તેલમાં. તમને દેખાશે નહીં બહુ તેલ, તમે જોઈ શકો છો. એ છાશમાં કર્યું છે ગલકાવાળું. દર્શુભાઈને દહીં, એને ગલકાનું શાક. જો મળ્યા છે ખાવા ઉમિતભાઈ, ભાવેશ. આ લઈ લીધા છે અમારા પાપડ, દહીં, રોટલો અને શાક. અને કોઈક મને પૂછતું હતું, તમે બટર મિલ્ક લો છો જોડે? છાશ નહીં, હું છાશ લેતી નથી જોડે ક્યારેય. હું તો પછી નથી પીતી, પણ રવિવાર હોય ને તો હોટલમાં ફૂલ પી લઉં છું. ક્યાંક જાય, ક્યાંક બહાર કે ઘરે સન્ડે હોય તેથી લઈ લઉં છું. અત્યારે બાકી મારું જમવાનું આજે છે. આમાં ચોથા ભાગનો રોટલો ચોળીશ ને ખાઈ લઈશ. ચલો. ચાલો ફ્રેન્ડ્સ, તમારા પ્રશ્નના જવાબ આજે હું જ આપી દઉં છું. ભાવેશ નીચે છે, કેમ કે કામ બહુ રહે છે, તમને બધાને ખબર જ છે ને, જેમ કે અમે થાકી જઈએ છીએ, સાંજે સાંજે બહુ મોડું થઈ જશે. અહીં લાય અત્યારે બ્લોગનું થોડુંક કામ કરી નાખું બધું, તમને પ્રશ્નનો જવાબ એવો દઈ દઉં તો થોડુંક એડિટિંગ થઈ જાય લાસ્ટમાં. પછી તમને ગુડ નાઇટનું જે છે એ એડિટિંગ કરવાનું રહે મારે એવું થોડુંક લાંબુ. ચલો, તમારા બધાના પ્રશ્નનો જવાબ નિરાંતે આપી દઉં. હેતલબેન, તમે બપોરે બટર મિલ્ક લો છો, એ પણ કેટલી? ગરમીમાં મારે થોડી વધારે પીવાઈ જાય છે, તો કેટલી પીવું? તો હું તમને ખાસ કહી દઉં, હું બિલકુલ બટર મિલ્ક નથી લેતી. સોરી, બટરફ્લાય યાદ રહી જાય છે. હું બિલકુલ બટર મિલ્ક નથી લેતી, છાશ બિલકુલ હું પીતી નથી. મારે છાશ, મેં લિક્વિડ બધું જમવા જોડે મૂકી દીધું છે, હું નથી લેતી. હું ઓનલી ફોર સન્ડે જ તે છાશ લઉં છું. છાશ પીવી સારી છે, પણ હા, તમે એક વસ્તુ છે, હું કેમ પાણી કટકે કટકે પીવાનું તમને કહું છું, એવી રીતે તમે જમી લીધા પછી કટકે કટકે છાશ પીવો થોડીક તો સારું. જમવા જોડે નહીં છાશ પીતા બહુ વધારે. હું તો કોઈ પણ વસ્તુ નથી લેતી. ભાવેશ તો થોડીક એ લે છે, એને સારું છે. મેં તો બધું જ મૂકી દીધું હતું, હું બિલકુલ નથી પીતી. રવિવારે મારે બહુ, મેં બપોરે બધા નાનો આ જવાબ મેં બપોરે આપ્યો જ છે એના જેવું. પછી હેતલબેન, બધા કહે છે તરબૂચ ખાવાથી કેન્સર થાય છે, એ તો મને કાંઈ બહુ આઈડિયા નથી, કહેતા હશે, પણ મેં તો વેટ લોસમાં એ જ લીધું છે, કેટલા ટાઈમથી લઉં છું. મારા 3 વર્ષથી કન્ટિન્યુ તરબૂચ તો બહુ જ ખાધા છે અને હજુ ખાય છે અને જ્યુસે પીએ છે. પછી છે કે અમારે વજન નથી ઘટતો, મારે 75 કેજી વજન છે, તો શું કરું? મગ તો ખાઉં છું પણ સાથે રોટલી પણ ખાઉં છું. ઉંમર 18 છે. નહીં, રોટલી બિલકુલ નથી ખાવાની તમારે. ઘઉં ને મેંદો આપણે સાવ મૂકી દેવાનો છે વજન ઉતારવામાં. એની જોડે તમે જોઈ શકો છો કે બેકરી પ્રોડક્ટ પણ આવી જશે. બેકરીની વસ્તુ નથી ખાવાની, મેંદો મૂકીએ એટલે કોઈ પણ કેક છે, પેસ્ટ્રીઝની બધું તો સેમ થઈ ગયું છે, સમોસા છે, એમાં મેંદો આવી જાય. ફ્રાય કરેલી વસ્તુ ઓછી ખાવાની છે. આપણે રવિવારે બધું લેવાનું છે. રોટલી ખાવાની ઈચ્છા હોય, ગમે તે ઈચ્છા હોય, આપણે રવિવાર છૂટ રાખવાની છે. રવિવાર એક દિવસ ખાઈ લેવાનું છે, બાકીના 6 દિવસ આપણે કડક ડાયટ કરવાની છે.
પછી કીધું છે, હરે કૃષ્ણ હેતલબેન, વજન ઓછું થાય છે પણ સ્કિન ઉપર ડાર્ક સર્કલ બહુ થાય છે, આંખો નીચે કુંડાળા થઈ જાય છે, તો એનું શું કરવું જોઈએ તે બતાવો. તો તમારે એ તો થોડીક પ્રોબ્લેમ રહેશે જ. મને છે ને પિગમેન્ટેશન થોડીક વધારે દેખાય, મને થોડીક છે જ, એવું નથી હું નથી કહેતી કે મારે નથી જ, મારે છે જ. થોડીક વેઇટ લોસ થાય ત્યારે વધારે દેખાય છે. તમારે સ્કિન ડાર્ક સર્કલનું રહેતું હોય તો જો કાકડી છે ઠંડી કરીને એના ઉપર લગાવી દેજો, એક એ છે ઓપ્શન. અને બીજું એક આઈસનો થોડું થોડો મસાજ કરજો. અને થર્ડ, હું નેચરલ કહું છું બધું તમને, એક ખાસ દૂધ કાચું ઠંડુ કરેલું ફ્રીજમાં હોય કે બહાર, પણ ગરમ નહીં, ઠંડુ લેવાનું છે. અને એ દૂધનું રૂથી ડેપ કરીને તમે લગાવજો થોડુંક અને એનું મસાજ કરી વાળજો. કે આઈસ જમાડી દેશો ને દૂધનો જ બરફ જમાડીને ઘસશો ને તો એ સારું રહેશે. પણ દૂધની અંદર જો તમે કોફી એડ કરીને લગાવો, કોફી છે અથવા ચોખાનો લોટ એ લગાવી દેશો તો એ સારું રહેશે, ડાર્ક સર્કલ ઓછા થઈ જશે. થોડાક દિવસ, અઠવાડિયું તમે ટ્રાય કરો અને નેચરલ કરજો ઘરે તો વધારે સારું છે. હેતલબેન, તમારા મોસંબીનું મશીન બતાવો એકવાર. હું તો મોસંબીનું મશીન બેટા લઈએ ને બતાવી દઉં, કેમ કે હમણાં મોસંબી લાવતા પણ નથી. ભાવેશને મોર્નિંગમાં જવાનું ફરે નથી રહેતી, હોય નથી રહેતી, એ થાકી જાય. કન્ટિન્યુ કામવાળા જોડે આવ જા આવ જા થાય છે કે નહીં, તો હમણાં એ નથી લાવતા. બજારમાંથી જ તરબૂચ સીધું લઈ આવે, નહીં તો માર્કેટિંગ યાર્ડમાં જાય તો સસ્તું બધું મળી રહે. પછી મગથી સ્કિન પણ સારી થાય છે. આ શોર સ્કિન બહુ સારી થાય છે મગથી, તમે મગ લો ને તો. અને મગથી પ્રોટીન મળે છે, વાળના હેરફોલ પણ ઓછા થાય છે એમ કહે છે ઘણા ખરા. પછી હું પણ પહેલાં ફૂલ ડાયટ કરતી હતી, પણ હમણાં પેટમાં બહુ બળે છે એવું લાગે છે, ભૂખનું બળે છે એવું કેમ થાય છે? તો ખાસ તમને એમ કહેવાનું, નાઇટમાં બળે છે કે દિવસે બળે છે તમને કન્ટિન્યુ જોજો અને થોડી થોડી ક્વોન્ટિટી ઓછી કરજો. ફૂલ ડાયટમાં તમે ધીરે ધીરે કરજો, તમને એવું થતું હોય તો. જો રાતના બળતું હોય તો કદાચ હિમેજ લઈને તમે મોડી રાત્રે સુધી જાગતા હોય ને એને પેટમાં બળશે. તમારે એટલું જ કરવાનું, હિમેજ લઈને સુવાના ટાઈમે, ફૂલ નીંદરનો ટાઈમ હોય ત્યારે તમારે લેવાની હિમેજને સૂઈ જવાનું છે, તો નહીં બળે. બાકી જો આમને બળતું હોય તો તમે તેલ મરચું ઓછું કરી નાખજો થોડું, કે કેમ કે ભૂખ્યા રહીને એમાંય તમે તેલ મરચું વાળું વધારે ખાઓ એટલે બળશે. મગ એકલા ખાઈશો ને તો એ સારું રહેશે એનાથી. અને પાઇનેપલ ખાઓ, તમને નહીં બળે. ખાસ જો તમને ડાયટ કરતા હોય, પેટમાં બળતું હોય એ લોકો પાઇનેપલ ખાજો. પાઇનેપલથી તમારું ડાયજેશન સારું રહેશે, એનાથી તમને બળશે નહીં, પાચન શક્તિ સારી રહેશે. અમે ડેઈલી યોગા કરીએ છીએ, ડાયટ કરીએ છીએ, ફાંકી લઈએ છીએ તો પણ વેઇટ લોસ થતો નથી, તો હવે શું કરવું જોઈએ? રિપ્લાય જરૂર કરજો. તો તમે યોગા કરો છો એમાં સૂર્ય નમસ્કાર લઈ લેજો, ક્વોન્ટિટી થોડીક ઓછી કરો. તમે ડાયટ ફૂલ કરો છો એમાં ક્વોન્ટિટી કેટલી લો એ તમારા પર નિર્ભર છે. શક્ય નથી કે તમે બધી જ વસ્તુ પ્રોપર કરતા હો અને વજન ન ઘટે, એવું તો શક્ય જ નથી, બને જ. તો કંઈક ભૂલ રહેતી હશે, તમે ચેક કરજો તમે કઈ રીતે લો છો. રોટલો આખો ખાવો એમાં આટલું આખો નહીં, બબે બટકા પછી ઘટાડતું જવાનું છે. ક્વોન્ટિટી દિવસે દિવસે થોડી થોડી ઘટાડવાની છે. ક્વોન્ટિટી ઘટાડો, રોજ રાત્રે ઇમેજ લઈ લેજો અને જ્યુસ ને લિક્વિડ વધારે પીજો એના જેવું. હેલો, જય શ્રી કૃષ્ણ. ડેલી હિમેજ પીવાથી કંઈ નુકસાન તો નહીં થાય ને? નહીં, મેં તો 3 વર્ષ પીધી છે. અને એ છે ને, પહેલી વાત એ કે જેને કબજિયાત જેવું રહેતું, આપણે ડાયટ કરીએ એટલે ઓછું ખાવાનું, એટલે બીજે દિવસે પેટ સાફ નહીં થવાનું, એટલે આપણે લઈ તેનાથી આ સારું રહેશે અને ચરબીનો ભાગ ઉતરશે, બધું રહેશે, ફાયદો થશે. પણ તમે એક જોજો કે બીજું લઈ દવા, આપણને એ તો ખબર જ નથી કે વસ્તુ શું છે એમ. અને આ તો નેચરલ આપણે સીડ્સ લેવાના છે ને રીતસરના તમે ઘરે શેકીને ફાંકી બનાવી શકો છો. અમે આ વખતે રેડીમેડ ફાંકી લાવ્યા છે ને સારી આવી છે, મને ફાવી છે આ વખતે. ગઈ વખતે લાવ્યા હતા પણ એવું કેવું થયું હતું, શોપ પર જે આ ગુગળ ને એવું બધું કહેવાય ને, હોમમાં આપણે ગુગળ ને લોબાન ને એ બધું આવે છે, એની સ્મેલ થોડીક અંદર બેઠી ગઈ હતી એની, એટલે વાસ આવતી હશે. પણ અત્યારે તો મને ઓહો એ ફાવી છે, સારી આવી છે. અમે કેમ કે અત્યારે ટાઈમ નથી રહ્યો એટલે અમે અત્યારે રેડીમેડ લાવ્યા છીએ, મારે ટાઈમ નથી, નહીંતર હું ઘરે જ હિમેજને શેકીને બનાવું છું. ભૂમિતા દોર દઈ દે, એસીનું હવા છે. નહીંતર હું ઘરે જ હિમેજને શેકીને ઘરે જ પાવડર બનાવું છું, તો એ નેચરલ છે, આપણી સામે જ બને છે, એમાં કોઈ નુકસાન થાય નહીં. કેમ કે હરડે જેવું જ આવે છે એક જાતનું કામકાજ એનું. તો પછી ઓલી ટેબ્લેટ લઈએ આપણે પેટ સાફ કરવા માટે, એનાથી તો આપણને ખબર પણ નથી કે એમાં શું છે એનાથી. આ તો આપણને આપણી સામું જ છે. એક છે હેતલબેન, મારા ક્વેશ્ચનનો આન્સર કેમ આપતા નથી? તો તમારા ક્વેશ્ચનનો આન્સર હું જોઈ લઉં ને તમારા ક્વેશ્ચનનો આન્સર આપી દઉં છું હમણાં, 2 જ મિનિટ ખાલી. મારે 64માંથી 55 થઈ ગયું છે 3 મહિનામાં, તો બહુ સારું જ કહેવાય. 55 કેજી તો બરોબર થઈ ગયો, તમે ના વેટ લોસ કરો તોય ચાલે, સરસ છે. આમને જો ઉતારવું હોય તો કન્ટિન્યુ રહેજો અને બાકી ન ઉતારવું હોય તો બરોબર છે, છોડો તો હાલે. હેલો, જય શ્રી કૃષ્ણ સ્વામિનારાયણ. વટાણા દેખાડજો બ્લોગમાં, કેવી રીતે યુઝ કરો છો? મેં બપોરે બતાવ્યા છે. જો અત્યારે કેમ ફ્રી થઈ ગયું હોય તો મારે ખાવો હોય તો વટાણા લઈ લો, એના જેવું ચગળું બે ત્રણ, એટલે આપણને આમ મોઢાને એમ થાય, મનને એમ થાય કંઈક ખાધું છે આપણે. પછી હેલો, જય શ્રી સ્વામિનારાયણ. વટાણા કેવા આવે છે તે બતાવજો બ્લોગમાં. હા, એનો ને એનો છે, બતાવી દીધો છે. પછી જે હું ફૂલ ફેમિલીમાં 15 જણાની વચ્ચે રહું છું, મારે 8 વાગે પછી જ મને જમવાનો ટાઈમ મળે છે, તો મારે શું કરવું? તો કંઈ નહીં, જો મેં તમને પહેલાંય કીધું છે, ઘણાને નવા સબસ્ક્રાઈબર આવે એના 7 વાગ્યા સુધીમાં જમી લો તો બેસ્ટમાં બેસ્ટ છે. જેટલું બને એટલું વધારે વહેલું જમવું તો સારામાં સારું છે. અને પછી જો 9 વાગે જમવાનું આવતું હોય તો તમે ખાસ થોડુંક વોકિંગ કરી લેજો, જમીને તરત સૂઈ નથી જવાનું. અને બીજું એક પ્લસ પોઈન્ટ બીજું છે કે એક રાતના જમવા માટે આપણે ડાયટ તો આપણે એમ તો નહીં કે મારે લો આ ડાયટમાં આ પ્લાન છે કે 7 વાગ્યા સુધી હું જમી લેવાનું તો મારે હવે ડાયટ નહીં થાય, એ એક વસ્તુ હાટું આપણે ડાયટ મૂકવાની નથી. કંઈ વાંધો નહીં, જ્યારે જમો ત્યારે. પછી તો બને એટલાને હું એમ કહું છું કે 7 વાગ્યા પહેલાં જમવાનું અમે જમી જ લઈએ છીએ, અમારથી બને છે, શક્ય થાય છે કે અમારું રેસિડન્ટ અહીંયા ને અહીંયા થઈ ગયું, મેડિકલ અહીંયા ને અહીંયા, બધું અહીંયા જ છે અમારું. તમારે બધાને અલગ અલગ હોય ને જોઈન્ટ ફેમિલીમાં ન પણ થાય તો કંઈ વાંધો નહીં, તમે મોડા જમો તો થોડુંક વોકિંગ કરી લેવાનું.
અને ખાસ યાદ રાખવાનું, ક્વોન્ટિટી ઓછી રાખજો, નાઇટમાં ફ્રૂટ લઈ લેજો. અને એના એક માટે આપણે વેઇટ લોસ કરવાનું મૂકવાનું નથી. ડાયટ શરૂ કરો, ભલે મોડા જમો તો એ ટાઈમે એટલું જમીને શરૂ કરો, બરોબર? ઉતરે છે કે નહીં ટ્રાય કરજો, ઉતરી જશે, એમાં કંઈ વાંધો નહીં આવે તમ તારે, એની ચિંતા ન કરતા, એક માટે ઉતર ઓલું નહીં. કેરીનો રસ પીવાય, જો કોઈ કેરીના રસમાં આપણે શુગર નાખશું, આપણે શુગર ને એવું બધું વસ્તુ મૂકવાનું છે શરૂઆતમાં. ભાત છે, શુગર છે, બટેટા છે, એવું થોડુંક રવિવારે જ લેવાનું છે. કેરીનો રસ રવિવાર તમે ફૂલ એન્જોય કરી લેજો. પછી એક વાત છે, કેરી આખા દિવસની એક ખાઓ આરામથી. મને કેરીથી એવું લાગે કે વજન વધે છે, કોક કે નથી વધતું, પણ આ પછી અમુકનું તાસીર ઉપર રહેતું હોય, મારો વધી જાય છે. હું તમને મારું ડાયટ કહું, મારા ઉપર જે એક્સપિરિયન્સ મેં કર્યો છે ને એ બધું હું તમને કહું છું. મેં ક્યાંયથી બીજો લીધો નથી ડાયટ પ્લાન કે એને 10 જણાને ખબર હોય, 10 જણાની ખબર હોય કે આ વસ્તુનું આમ તમને આમ થશે, આમ થશે, એટલે એમ મેં મારા પર ટ્રાય કર્યું છે, મને જે એક્સપિરિયન્સ મળ્યો છે હું તમને આપું છું, બરોબર છે? પછી બપોરે બાફેલા મગની જગ્યાએ પલાળેલા મગ ખવાય? હા ખવાય, આરામથી ખવાય, ફણગાવી દેવાના અને ખાઈ લેવાના. અને બાજરી અને મકાઈનો લોટ ભેગો રોટલો કરીને સાંજે જમી શકાય? હા જમાય, કેમ કે રોટલામાં આપણે ક્વોન્ટિટી ઓછી જ કરવાના છે, પણ એકલો મકાઈનો ખાશો તો કેડાવશે, બરોબર? હેતલબેન, જલ્દી વજન ઉતરતું નથી તો ટિપ્સ જણાવો ને પ્લીઝ. તો કંઈ નહીં, તમારે જલ્દી વજન ઉતારવાનું હોય, તમારે જો બહુ કામ ન રહેતું હોય, ઘરનું કામ એટલું બધું ન રહેતું હોય, ઝાઝો આરામ રહેતો હોય, તો તમે ફ્રૂટ ઉપર કડક ડાયટ કરી શકો છો. અને બપોરથી સવારના ઉઠીને મોર્નિંગમાં તમારે ચાની આદત હોય તો લો થોડું ઘણું, બાકી બપોરે સીધું જ ફ્રૂટ લો. પછી વચ્ચે જ્યુસ રાખો, લિક્વિડ જ રાખો, પછી વચ્ચે પાછા લિક્વિડ રાખો, પછી એવું હાલતા ચાલતા લાગે તો વટાણા થોડાક રાખવાના, 4-5 દાણા બદામના ખાઈ લેવાના, એવું લાગે તો વચ્ચે, કન્ટિન્યુ નહીં. પછી સાંજે સીધું ચોથા ભાગનો રોટલો ને એવું ખાવું, નહીંતર પછી મગ રાખવાનો. 2 દિવસ પાછા મગ ઉપર રહ્યો, 2 દિવસ ફ્રૂટ ઉપર રહ્યો, સાંજે શાક રોટલો રાખવાનો જ છે. અને રસાવાળું શાક ઓછા તેલમાં, ભલે કોબી હોય, ફ્લાવર હોય, ભીંડો હોય, ગમે એનું હોય, છાશનો રસો થતો હોય એનો છાશનો, પાણીમાં થતું હોય પાણીમાં કરીને પીવાનું, ખાવાનું છે, સોરી. એટલે એવી રીતે ડાયટ કરજો, થઈ જશે. તમારે ફૂલ આરામ રહેતો હોય તો સ્ટ્રિક્ટ ડાયટ તમે કરો, બરોબર? નહીંતર નહીં કરતા, કામ રહેતું હોય તો નહીં કરતા તમે, નહીતર મારી જે ડાયટ છે એ બરોબર છે. હેતલબેન, તમે કસરત ના કરો તો તમને પેટ ફૂલી જાય છે, મને આવું થાય છે, તો શું ડાયટ છોડી દીધી તો પણ મારે રોજ કસરત કરવી પડે? મારું વજન 74માંથી 60 કેજી થઈ ગયો છે, મેં ડાયટ છોડી દીધી છે તો મને પેટ ફૂલી જાય છે, તો મને રોજ કસરત કરવી જોઈએ? તમે પણ કસરત ચાલુ રાખી, તમારું ડાયટ પ્લાન બહુ સરસ છે. તમારા વિડીયો જોઈ મને વજન ઓછું કરવા માટેનો વિચાર આવ્યો, તમારો ખૂબ આભાર. હું જયાબેન ગાંધીનગરથી છું. હા, ના, મારે એવું કંઈ નથી થતું, મેં તો કેટલા ટાઈમથી કસરત મૂકી પણ દીધી છે. પણ હા, એવું છે કેટલો ટાઈમ થઈ ગયો છે, હવે તો મને હવે એવું લાગે કે થોડી કસરતની મારે જરૂર છે. બાકી જો તમને જમવાના ક્વોન્ટિટી ઉપર કંટ્રોલ રાખશો તો તમારું પેટ નહીં વધે, નહીં કસરત કરો તો પણ. અને છતાં તમને એવું લાગે તો મહિનાના 10 દિવસ કરવાના કાં 2 મહિને 10 દિવસ કરવાના, એવી રીતે કરજો, બરોબર છે?
એવી રીતે તમે તમારો શરૂ રાખજો, નહીં વાંધો આવે, મને તો એવું થતું નથી. હેલો હેતલબેન, જય શ્રી કૃષ્ણ. મારો વેટ 71માંથી 55 થયો છે 3 મંથમાં ને હું બહુ ઉતારવા નથી માંગતી ને બધા કહે છે કે ફેસ બહુ નાનું લાગે છે ને હું સવારે ને બપોરે, બપોર પછી ફ્રૂટ કે સલાડ લઉં છું ને બપોરે થોડો રોટલો કે એક દોઢ રોટલી લઈને, એક દોઢ રોટલીને દાળ કે શાક લઉં છું ને સાંજે શાકને થોડો રોટલો લઉં છું, તો તે ઠીક છે ને? હા, ચાલે. ક્વોન્ટિટીમાં કંટ્રોલ કરજો, ક્વોન્ટિટી બહુ વધવા નહીં દેતા નથી વધારે. તમે એમને રાખજો કન્ટિન્યુ, પછી થોડીક આદત પડે તો રાખજો એમને. આમ તો જો કે તમે વજન ઉતારો એટલે તમને વધારે હાલતુંય નહીં હોય જમવાનું, તો તમે એ પ્રમાણે જ રહેજો. તમે ધ્યાન રાખજો, બધાને કહું છું, ભલે મોઢાને મીઠું નથી લગાડવાનું, પેટનું જોવાનું છે. મોઢાને મીઠું નથી લગાડવાનું, મોઢાનું નહીં જોતા, પેટનું જોજો. એટલે તમને પેટમાં ઇનફ થઈ જાય એટલે બંધ થઈ જાય. જો મીઠાશ આવતી હોય તો પણ મોઢાને તો મીઠું લાગવાનું જ છે. એ બીજે દિવસે પાછું એનું બનાવીને ખાઈ લેજો તમારી ઈચ્છા હોય તો, પણ પેટનું ધ્યાન રાખજો, નહીંતર એ ક્વોન્ટિટી થોડીક વધશે એટલે હોજરી વધવા મળશે આપણી, પછી રોજની આદત થઈ જશે. તો બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે. એક પ્રશ્નનો જવાબ જે જ્યુસ બતાવવાનું છે, લાય તો ભૂમિ, જ્યુસ મશીન તમે જે કહો છો એ બતાવવાનું છે એ, અને એક બીજો પ્રશ્ન છે એ હું હમણાં જોઈ લઉં છું. જો ફ્રેન્ડ, જે કહેતા તે આ અમારું છે જ્યુસનું મશીન, તમે જોઈ શકો છો. જો તમને નજીકથી બતાવી દઉં છું હવે. જો મારા દર્શુભાઈ ફેરવવા મળ્યા છે. આમાં મોસંબીને કટ કરીને આની અંદર ફાડું મૂકી દેવાનું છે ને પછી આને અંદરથી પ્રેસ કરવાનું છે. આમથી જ તે ડંકી જેમ સીંચવાનું છે. અને અહીંયા તમે કોઈ પણ બાઉલ કે એની અંદર જાળી મૂકીને સીધું જ તે તમે કાઢી શકો છો. આની અંદર તમારે દાડમનું, મોસંબીનું એ બધા જ્યુસ નીકળી જાય આરામથી. આ છે અમારું જ્યુસ મશીન અને આ 1250નું આવ્યું છે ને અમે પાલીતાણામાંથી જ લીધું છે. જો. એક તમે કીધું છે કે મારા પ્રશ્નનો જવાબ કેમ નથી આપતા, તો મેં તમને એમનો આન્સર આપી જ દીધો છે ગુજરાતીમાં લખીમાં. તમે એને કોમેન્ટમાં જોઈ શકો છો. તમારે વધારે પાણી પીવું પડશે જો તમને એવો પ્રોબ્લેમ રહેતો હોય કે ડાયટ કરો છો અને આ ગરમીના હિસાબે કદાચ એ પ્રોબ્લેમ તમને ઊનવા જેવું રહેતું હોય તો તમે પાણી વધારે પીવાનું રાખો, પાણી લેજો વધારે, લિક્વિડ વધારે લો. ચાલો ફ્રેન્ડ્સ, તરબૂચ ખાવા ભાવેશ આવી ગયા છે, ભૂમિત, દર્શ અને હું પણ હવે ખાઈ લઈ છે તરબૂચ ને અમે નાખી દીધો છે અંદર ચાટ મસાલો. ચલો અમે તરબૂચ ખાઈ લઈએ. અને તમને બધાને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you, welcome, good night. Thank you, welcome, good night.
એને અવાજ બેઠી ગયો, જુઓ છો, શરદી થઈ ગઈ છે ભાઈને.